સુરતમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુરતમાં ગણેશ ચતુર્થીને લઈ લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. વેપારીને ત્યાં દુર્લભ હીરાના ગણપતિ બિરાજમાન કરવામાં આવ્યા. જી હા, સુરતના હીરાના વેપારીએ એકસો બ્યાસી પોઈન્ટ પાંચ કેરેટ ડાયમંડમાંથી બનાવવામાં આવેલા છત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ વજનના ગણપતિ બિરાજમાન કર્યા છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત બાવીસો કરોડ રૂપિયા જેટલી છે. જી હા, બાવીસો કરોડ રૂપિયા. હીરાના વેપારી દર વર્ષે ગણેશ ચતુર્થી પર બેંક લોકરમાંથી ગણેશજીને કાઢીને તેમની પૂજા અર્ચના કરે છે અને ત્યારબાદ ફરીથી લોકરમાં મૂકી દે છે. લંડન વર્લ્ડ ઓફ રેકોર્ડમાં આ ડાયમંડના ગણેશજીને યુનિક ડાયમંડ ઓફ વર્લ્ડનો રેકોર્ડ પણ મળી ચૂક્યો છે. ગણેશજીની આ બાવીસો કરોડ રૂપિયાની મૂર્તિ સિવાય અન્ય આઠ કેરેટ અને છવ્વીસ કેરેટની મૂર્તિઓ પણ રાખવામાં આવી છે. આ ગણેશજીના દર્શન માટે દર વર્ષે નેતાઓ અને મોટા વેપારીઓ આવે છે.
કરમ ડાયમંડ ગણેશા એકસો બ્યાસી કે પોઈન્ટ ત્રેપન સેન્ટ છે. આપણો કોહિનૂર ડાયમંડ છે એકસો પાંચ કેરેટનો છે, એટલે કોહિનૂર ડાયમંડ કરતાં આ ગણે કરમ ગણેશા મોટા છે અને વજનદાર છે. અને ખાસિયત એ છે કે એ કુદરતી આકારમાં ગણેશજી છે, એને કોઈ બનાવેલા નથી. અને એ એનું સર્ટિફિકેશન થયું છે કે ભાઈ આ ડાયમંડને કોઈ આકાર આપવામાં આવ્યો નથી અને કુદરતી આકાર છે. અને આ આકાર કુદરતી હોવાના હિસાબે World Book of Record World Book of Record જે દુનિયાની અંદર અનમોલ વસ્તુ, અદ્ભુત વસ્તુનું એક રેકોર્ડ રાખે છે અને એનું સન્માન કરે છે, એ એ કંપનીએ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડે આ કરમ ડાયમંડ ગણેશાને કુદરતી રીતે ગણેશજી આકારનો હોવાને હિસાબે unique diamond of the world જાહેર કર્યો છે.
સુરતમાં.